નમસ્કાર મિત્રો, આજે બગસરા ગામના હમાપર ગામે મહેશભાઈ ભોરણિયા નું આજે સુપર ક્રાંતિનું ફિલ્ડ છે. આ સુપર ક્રાંતિને કાળું કેટલા દિવસ થયા?
નેવું દિવસ.
નેવું દિવસ થઈ ગયા. નેવું દિવસ પૂરા થઈ ગયા છે અને બે દિવસથી આ પાથરા પડેલા છે. એકવાર પાથરા પલળા છે, છતાંય મિત્રો તમે જુઓ, આ સુપર ક્રાંતિ નેવું દિવસે કમ્પ્લીટ થઈ ગઈ છે. સુપર ક્રાંતિ નેવું દિવસે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે એને ગમે શિયાળુ પાક વાવવો હશે તો વવાશે. પાક ખૂબ જ સારો છે. આ દાણાની ક્વોલિટી, પોપટાની ભરતી અને કમ્પ્લીટ સુપર ક્રાંતિ છે. તો આ તો જે લોકોને ધારો કે વહેલું કામ કરવું હોય, વહેલું શિયાળુ પાક વાવવો હોય અને ખેતર નવરું કરવું હોય તો સુપર ક્રાંતિ ખૂબ જ સારી વેરાયટી છે. બગસરામાં આ સાલે ઘણી બધી સુપર ક્રાંતિ વવાણી છે અને બધા જ લોકોના રિવ્યુ લીધા કે ભાઈ ત્રીસ થી ચાલીસ મણનો પાક છે અને નેવું થી સો દિવસે આ પાક રેડી થાય છે. તો આવ- આવતી સાલમાં બે હજાર પચીસમાં મિત્રો, જો તમારે જલ્દીથી કામ કરવું હોય, ઉત્પાદન પૂરું લેવું હોય અને આ જાવા ક્વોલિટીના ક્વોલિટીના દાણા છે, જાવા ક્વોલિટી મગફળી છે. આનો તમે ગમે ત્યારે બ- બજારમાં મૂકશો આનો ભાવે સારો આવશે. ટોટલી એક્સપોર્ટના દાણા છે. તો સુપર ક્રાંતિ વેરાયટી એ ખૂબ જ પ્રચલિત વેરાયટી અમારી અરીનો કંપનીની છે અને આ સાલે ઘણું બધું વાવેતર થયું છે. તો આવતી આવતા વર્ષોમાં બી સુપર ક્રાંતિનું વાવેતર કરવું અને સારામાં સારું ઉત્પાદન લેવું, સારામાં સારો ભાવ લેવો અને સૌથી પહેલા જમીન તમારી નવરી કરી અને શિયાળુ પાકમાં આ માટેની ઉત્તમમાં ઉત્તમ વેરાયટી આ સુપર ક્રાંતિ છે. જય હિન્દ.